બેસ્ટ બીચ કાર્નિવલના શ્રેષ્ઠ સંયોજક અને જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ ડોક્ટર કુંજલ ત્રિવેદીને સન્માનિત કરાયા. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના પુરાણ વિભાગના પ્રોફેસર ડોક્ટર કુંજલ ત્રિવેદીનું બેસ્ટ બીચ કાર્નિવલ ફેસ્ટિવલના સંયોજક તરીકે સન્માનપત્રક આપી સન્માન કરાયું. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા બીચ કાર્નિવલ અંતર્ગત વૈદિક પરંપરા આધારિત યુનિવર્સિટીના ટેબલો રજૂ કરવામાં આવ્યા હતા, જે ઉના હામદપુર બીચમાં દરિયાની વચ્ચે શીપ રાખવામાં આવી હતી અને સાથે સાથે રંગારંગ ભવ્ય કૃતિઓ પણ સંસ્કૃત ભાષામાં રજૂ કરવામાં આવી હતી, જેમાં ગુરુ શિષ્ય સંવાદ, રામાયણ આધારિત નાટક રામવન ગમનમ અને અંતમાં મહિષાસુરમર્દિની સ્ત્ર ઉપર યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર કુંજલ ત્રિવેદીએ ભવ્ય ભરતનાટ્યમ આધારિત વધમાં દુર્ગાનું સ્વરૂપ ધારણ કરી પ્રસ્તુતિ કરી હતી. આ એક અદ્ભુત, અદમ્ય, અલૌકિક કૃતિ પ્રસ્તુત કરી ડોક્ટર કુંજલ ત્રિવેદી સમગ્ર બીચ ફેસ્ટિવલમાં અલગ પ્રતિભાશાળી પ્રોફેસરની આગવી છાપથી છવાઈ ગયા હતા અને એ જ દિવસે જિલ્લા કલેક્ટરે પણ તેમની અદ્ભુત ઉત્તમ કૃતિની પ્રશંસા કરી કુંજલ ત્રિવેદીની મહેનતને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.